નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના વરાછા વિસ્તારમાં હત્યાનો બનાવ બન્યો. પ્રેમિકાને મળવા જતા પ્રેમીને મળ્યું મોત. સુરતના વરાછા વિસ્તારમાં આવેલ માધવ પાર્ક સોસાયટીની ઘટના. પ્રેમિકા તેની બહેનપણીના ઘરે ગઈ હતી ત્યારે પ્રેમીને મળવા બોલાવ્યો હતો. પ્રેમી પ્રેમિકા પાસે ગયો ત્યારે પ્રેમિકાના ભાઈઓ પણ પહોંચી ગયા હતા. પ્રેમિકાનો ભાઈ, મામાનો છોકરો અને મામાએ ગંભીર રીતે પ્રેમીને માર્યો હતો. પ્રેમીને ઢોરમાર મારતા બેભાન થઈ ગયો હતો. પ્રેમીને હોસ્પિટલમાં ખસેડાતા તબીબે મૃત જાહેર કર્યો. વરાછા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજરોજ ત્રણ ઈસમોએ એક વ્યક્તિને મૂઢમાર તેમજ દોરડા તેમજ પટ્ટાથી માર મારી અને ઈજા પહોંચાડતા સારવાર દરમિયાન મરણ જતા મરણ જનારના ભાઈએ વરાછા પોલીસ સ્ટેશનમાં ખૂનની ફરિયાદ નોંધાવેલ છે. આ સમગ્ર બાબતે ફરિયાદ હકીકત જોતા મરણ જનાર વ્યક્તિને એક તરુણ મહિલા સાથે પ્રેમ સંબંધ હતો અને ગઈકાલે તે એને મળવા માટે ગયેલો. એ દરમિયાન જે તે મહિલાના ભાઈને આ વાતની ખબર પડતા મહિલાનો ભાઈ તેમજ તેના કાકા તથા મામાનો દીકરો ભાઈ એમ ત્રણ વ્યક્તિઓ આ મહિલાના ઘરે જઈ અને તેને માર મારતા મરણ જનાર વ્યક્તિનું મોત થતાં આ ખૂનનો બનાવ બનેલો છે. આ ત્રણેય વ્યક્તિઓને કે જેઓએ આ ગુનો આચરેલ છે તેઓને ડિટેન કરવામાં આવ્યા છે અને હાલ વૈજ્ઞાનિક ઢબે તપાસ ચાલુ છે. પુરાવા એકત્રિત કરવાની કાર્યવાહી વરાછા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી ગાબાણીનાઓ દ્વારા કરવામાં આવી રહી છે.